ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની રાજકોટ ખાતે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિશાળ રેલી શહેરના રાજમાર્ગો ઉપર ફરી રહી છે. ત્યારે બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિને લઈને શહેરના વોર્ડ નંબર પંદરમાં સ્થાનિકો અને ભાજપના આગેવાનો દ્વારા આંબેડકરજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ઉદય કાનગડ દ્વારા કેક કાપી અને ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ સમગ્ર દેશ માટે ખૂબ મહત્ત્વનો દિવસ છે. આજે ચૌદમી એપ્રિલ એટલે ભારત રત્ન, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે જન્મદિવસ છે. સમગ્ર દેશને સામાજિક ન્યાય, સમાનતા, શિક્ષણ અને ખાસ કરી દલિત, શોષિત, પીડિત, પછાત વર્ગના જીવનના ઉત્કર્ષ માટે આ બંધારણમાંની જે કાંઈ બાબા સાહેબે જેનું જે એમણે નિર્માણ કર્યું છે, એને એને બંધારણ બનાવ્યું છે, એમાં બધાનો ને ધ્યાનમાં રાખી આવનારી પેઢી એક ભારત શ્રેષ્ઠ ભારત બને એના માટે બાબા સાહેબે આ દેશ માટે જે યોગદાન આપ્યું છે એ ન ભૂતો ન ભવિષ્ય કોઈ દી ભૂલાઈ શકાય તેવું નથી. બીજું કે ભારતનું બંધારણ વિશ્વનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બંધારણ છે. એ દરેકને સમાન અધિકાર આપે એ પ્રકારનું બંધારણ બનાવવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અને દરેક બૂથની અંદર, જેમ કે ગુજરાતની અંદર પચાસ હજાર કરતાં પણ વધુ બૂથોમાં આજે બાબા સાહેબની જન્મજયંતિ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ સમાજના કાર્યકર્તાઓ આજે ખૂબ ઉત્સાહ અને આનંદભેર ઉજવી રહ્યા છે. અને ખાસ કરીને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંવિધાન દિવસની વાત હોય, દિવસ જાહેર કરવાની વાત હોય કે બાબા સાહેબના જે પંચતીર્થ છે, કે બાબા સાહેબની જે જન્મભૂમિ છે, બાબા સાહેબનું જ્યાં નિર્માણ થયું છે એ ભૂમિ છે, ચૈત્યભૂમિ છે, બાબા સાહેબે જે અભ્યાસ કર્યો હતો લંડનની અંદર, તો એ જગ્યા છે, એ પંચતીર્થોનું ભારતીય જનતા પાર્ટીની સરકારે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બાબા સાહેબના સન્માનમાં એની યાદગીરી યાદગીરી સદીઓ સુધી રહે, જ્યાં સુધી સૂરજ અને ચાંદ રહે ત્યાં સુધી બાબા સાહેબનું નામ રહે એવા પ્રયત્ન કર્યા છે. આજે તમામ લોકોને બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આપણે એણે જે ચીંધેલો માર્ગ છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. કોઈને પણ અન્યાય થતો હોય તો સંઘર્ષ કરો અને સંઘર્ષ એટલે માનવતા માટે કરો. દરેક માનવને એક સમાન અધિકાર છે એ બાબા સાહેબની વાત છે. ફરીથી હું ખૂબ ખૂબ આ વિસ્તારના અમારા આંબેડકર નગરના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ, અમારી અનુસૂચિત મોરચાની ટીમ, અમારા પ્રમુખ રતાભાઈ, અમારા વડીલ મુરબ્બી શ્રી શામજીભાઈ, સંગઠનની ટીમ, અમારા વોર્ડના અધ્યક્ષ, વોર્ડના મહામંત્રી મયુર મૌલિકભાઈ અને અહીંયા જે ઉપસ્થિત આગેવાન ભાઈઓ બહેનો છે એને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.